દોસ્તો, તમે લોજિકલી જોવા જાઓ, મતલબ કે પ્રેક્ટિકલી, તમને દુખાવો જે થઈ રહ્યો છે ઘૂંટણના ઘસારાના કારણે તે જઈ શકે છે. બીજી વસ્તુ કે તમને સીડી ચડ ઉતર કરવામાં તકલીફ પડી રહી છે તો તે પણ નોર્મલ થઈ શકે છે. કઈ વસ્તુ નોર્મલ નથી થઈ શકતી એ છે એક્સરે. એક્સરેમાં જ્યારે પણ એવું દેખાય છે કે બંને ઘૂંટણ એકબીજાને ટચ થઈ રહ્યા છે, તેમાં ઘસારો આવી રહ્યો છે, તો તે x ray ninety nine percent ક્યારેય પણ પાછો નોર્મલ નથી થવાનો. હવે તેવું શા માટે થાય છે? જ્યારે પણ ઘૂંટણનો ઘસારો થાય છે ત્યારે તમે જુઓ તો આ બે ઘૂંટણના જે હાડકાં છે તેની વચ્ચેની ગાદી હોય છે, આ ગાદી ઘસાઈ જાય છે, તેના કારણે ઘૂંટણના જે બે હાડકાં છે તે એકબીજાની નજીક આવી જાય છે અને એક્સરેમાં એવું દેખાય છે કે બે હાડકાં વચ્ચેની જગ્યા કમ્પ્લીટલી જતી રહેલી છે, મતલબ કે ઘૂંટણમાં ઘસારો છે. હવે તમે જ્યારે પણ સ્નાયુઓની કસરત કરવાની ચાલુ કરો, ઘૂંટણના જે આગળના સ્નાયુ હોય છે ક્વોડ્રિસેપ્સ, પાછળના હેમસ્ટ્રિંગ હોય છે, આ બધા સ્નાયુઓની કસરતો ચાલુ કરો તો તમારા ઘૂંટણનો જે દુખાવો છે તે ઓછો થઈ જાય છે અથવા ઇવન કમ્પ્લીટલી જતો રહે છે. તમે સીડી ચડ ઉતર કરવાનું ચાલુ કરો તેમાં પણ કોઈ તકલીફ નથી રહેતી. તમારે તમારું વજન ઓછું કરવું જોઈએ અને તમારી લાઈફસ્ટાઈલ સારી રાખવી જોઈએ. થોડા ઘણા દિવસો કે એક બે મહિના માટે તમારે નીચે બેસવાનું અવોઇડ કરવું જોઈએ. આ બધી જ વસ્તુઓ તમે કરશો તો તમારો ઘૂંટણનો દુખાવો જતો રહેશે, તે નોર્મલ થઈ શકે છે. તમારી પ્રેક્ટિકલ કન્ડિશન છે તે ફરીથી નોર્મલ થઈ શકે છે, પરંતુ જે ઘૂંટણના બે હાડકાં વચ્ચેની ગાદી છે તે ઘસાઈ ગયેલી છે, તે ક્યારેય પણ રીજનરેટ ફરીથી નથી થતી. તેથી તમે ક્યારેય પણ એક્સરે ફરીથી કરાવીને જોશો તો તેમાં ઘસારો તો દેખાશે જ.